Hyundai company i twenty one point two Magna, આ આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. જીજેવનના પાર્સિંગમાં ગાડી છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ આઈ ટ્વેન્ટી ગાડી જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજી સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. હા મિત્રો, આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, શોરૂમ કન્ડિશન છે, ફૂલ વીમો ચાલુ છે ગાડીમાં, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, કંપનીનો સેન્ટર લોક્સ અને રિમોટ ચાવી છે. બધી સિસ્ટમ તમને આ ગાડીમાં વર્કિંગ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, કંપનીનું સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં છે, સીટ કવર નવા છે. અને અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશનમાં ઇન્ટિરિયર તમને જોવા મળી જવાનું છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આઈ ટ્વેન્ટી ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર ચૌદનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત અને ફક્ત બે લાખને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. આ મિત્રો નોર્મલ ફેરફાર થઈ જશે. આઈ ટ્વેન્ટી ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. ગાડીનો માલિકનો કોન્ટેક્ટનો નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં જ આવે છે અને વિડીયોમાં મિત્રો છેલ્લે માલિકનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવે છે, તો ડાયરેક્ટ તમે માલિક સાથે વાત કરી શકો છો. નિસાન કંપનીની ડસ્ટન રેડી ગો આ ગાડી વેચવાની છે. ડસ્ટન ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ બે હજાર અઢારનું છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટ છે અને આરટીઓ માઇનસ સીએનજી કીટ ગાડીમાં લગાવેલી છે. આ સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી જશે. વીમો ગાડીમાં ચાલુ છે અને બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ટાયર બધા મિત્રો સારા છે. સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવર છે અને ગાડીનું જોરદાર ઇન્ટિરિયર સાથે આ ડસ્ટન ગાડી તમને જોવા મળી જવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તો તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ ડસ્ટન ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખને પચીસ હજાર રૂપિયામાં આ ડસ્ટન ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર અઢારનો મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત અને ફક્ત એક લાખને પચીસ હજાર રૂપિયામાં આ ડસ્ટન ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ ડસ્ટન ગાડી તમને રાજુલામાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારા વિડીયોમાં કોઈ પણ વાહન તમને ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો વિડીયોમાં આપવામાં આવ્યો છે, તો વહેલામાં વહેલી તકે વાહન માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે જે તે વાહન તમને મળી શકે.